નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણે અલગ અલગ મંદિરોના અલગ અલગ વિષયો પર વિડીયો બનાવતો હોય છે, પરંતુ અત્યારે 2025નું વર્ષ ચાલી રહ્યો છે. હિન્દુ ધર્મના પ્રમાણે આજે આવતીકાલે જ્યારે દિવાળીનો પર્વ આવી રહ્યો છે ત્યારે આ વર્ષનો આ છેલ્લો રવિવાર છે અને અત્યારે આપણે પૌરાણિક મામાદેવના મંદિર ઊભા છે. આ મંદિર અત્યારે આપણે વિશાળ દેખાઈ રહ્યું છે, પણ થોડા સમય પહેલા આ મંદિર એક નાનકડું મંદિર હતું. bhachau મામાદેવ મંદિરની જે ટીમ છે એમના દ્વારા સંઘર્ષ કરી અને ફાળો ઉઘરાવી અને લોકોએ મંદિર ઊભું કર્યું છે. આપણી સાથે એમની ટીમ છે. કઈ રીતના આ તમામ મંદિર અને જે અત્યારે પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું છે, ગાર્ડન બનાવેલું છે, કઈ રીતના આયોજન બધું એ લોકોએ કર્યું છે, તેમની સાથે આપણે વાત કરી જાણીશું. શું નામ છે આપનું?
મારું નામ જયપાલ છે.
અત્યારે મંદિર આપ જે વિશાળ મંદિર બનાવ્યું છે મામાદેવનું, એનો ઇતિહાસ જરા આપણે ટૂંકમાં કહેશો કે જે આપના મિત્ર મંડળ તૈયાર કર્યું છે, કઈ રીતના આપના મિત્ર મંડળને સાથે જોડ્યું છે અને કઈ રીતના આ કાર્ય કર્યું છે આપ?
મામાદેવનું મુખ્ય સ્થાન પાછળ કંપનીમાં છે અને 2008માં ભાડે લઈ હતા. કંપનીમાં ત્યાં ચાલુ હતું ત્યારે અમે નાની ટ્રાફિક થતી દર્શન કરવા, તો ભાડે બેસાડે. ભાડે ત્યારે આ જગ્યા ઉપર જ નાનું મંદિર હતું. જ્યાં નાનું મંદિર દેખાય ને આટલું જ હતું. 2014માં અમે ગ્રુપ મામાદેવ મિત્ર મંડળ અને ભચાઉના સાથ સહકારથી મોટું મંદિર બનાવ્યું અને 2016માં ભવ્ય ગાર્ડન બનાવ્યું.
આપણી સાથે બીજા મિત્ર પણ છે, એમની સાથે વાત કરીશું કે અત્યારે જ્યારે તમે દર રવિવારે પ્રસાદનું આયોજન કરતા હો છો, ક્યારથી આ વિચાર આવ્યો અને અત્યારે તમે જ્યારે આ કાર્ય કરી રહ્યા છો, કોનો કોનો સાથ સહકાર આપને મળી રહ્યો છે?
જય અંબેવાળ મહાદેવ. મારું નામ દિગ્વિજયસિંહ અને મામાદેવ મંદિર 2016માં ભવ્ય ગાર્ડન બનાવવામાં આવ્યું અને ગાર્ડન બનાવ્યા બાદ ભક્તોની લોકો ધીમે ધીમે આવવા માંડ્યા, તો અમારા મિત્ર મંડળના ભાઈઓને એવો વિચાર આવ્યો કે આપણે અહીં કને દર રવિવારે પ્રસાદનું આયોજન કરીએ, જેથી કરી અને બધા બાળકોને એક મામાદેવનું બટુક ભોજન પણ થઈ શકે. એ નિમિત્તે અમે 9/4/2017થી અહીં કને પ્રસાદની શુભ શરૂઆત કરી. અમારા ગ્રુપના ભાઈઓના અથાગ મહેનતથી અને એના સહયોગથી અમે પ્રસાદ ચાલુ કર્યો અને મામાદેવની આશીષ કૃપા, ભક્તોનો અને ભાઈ ભક્તોનો ખૂબ અમને સહયોગ મળ્યો અને તમામ દાતા પરિવારોનો ખૂબ ખૂબ સહયોગ મળ્યો. અને અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે શરૂઆતમાં 50-100 ભાઈ ભક્તો આવતા હતા અને અત્યારે 2-2 હજાર, 3-3 હજાર લોકોની ભીડ આ મામાધામ મધ્યે ઉમટે છે અને આ રમતગમતના વિશાળ આ ભવ્ય ગાર્ડનની સાથે ખૂબ આનંદ ફીલ થાય છે.
નાના બાળકો માટે તમે અલગ અલગ રમતના સાધનો છે તે સ્થાયી કરેલા છે, તો એ કોનો સાથ સહકાર આપને મળી રહ્યો છે?
અમે શરૂઆતમાં અમારા મિત્ર મંડળના ભાઈઓએ મહેનત કરી, ફક્ત 10-15 રમતગમતના સાધનો હતા. મામાદેવની કૃપા થઈ, મામાદેવને બાળકો અતિ પ્રિય છે એટલે એની કૃપાથી આગળ આગળ કામ વધતું ગયું. અમે 3 સ્ટેપમાં ગાર્ડન અત્યાર સુધીમાં વધાર્યો છે. પહેલા સ્ટેપમાં રમતગમતના સાધનો ઓછા હતા, બીજા સ્ટેપમાં એનાથી વિશેષ કર્યું, ત્રીજા સ્ટેપમાં ગુડલક અને અમારા બીજા ગ્રુપના સહયોગથી અત્યારે 250-300 બાળકો એક સાથે રમી શકે એટલા બધા ઐતિહાસિક રમતગમતના સાધનો થયા છે. અને આવનારા વર્ષોમાં મામાદેવની અસીમ કૃપા થશે તો આનાથી પણ વિશેષ ભવ્ય ગાર્ડન બનશે અને વિવિધ રાઈડો અને અલગ અલગ રાઈડોથી આ બાળકો મામાધામની અંદર ખૂબ આનંદ કિલોલ કરશે અને ખૂબ મોજ કરશે.
અત્યારે જ્યારે આ વર્ષનું આ છેલ્લો રવિવાર છે, એના વિશે આપ હરિભક્તોને, આપણા તમામ જે ભક્તો છે એમને કઈ સંદેશ આપશો?
અત્યારે આ વર્ષ દિવાળીનું આ પાવન પર્વ આવી રહ્યો છે, નવું વર્ષ આવી રહ્યું છે અને આ વર્ષનો અમારો જોવા જઈએ તો છેલ્લો જ રવિવાર ગણાય. અને અહીં કને અમે અલગ અલગ ધાર્મિક તહેવારોની ઉજવણી અલગ અલગ રીતે કરતા હોઈએ છીએ. ભચાઉની અંદર આપ સૌ જાણતા હશો કે શ્રાવણ મહિનો આવે એટલે આ પશુપતિનાથ મંદિર હોય, કેદારનાથનું મંદિર હોય, 12 જ્યોતિર્લિંગ હોય, વિવિધ પ્રકારના અમે અહીં કને થીમો તૈયાર કરતા હોઈએ છીએ અને ભક્તોને એટલો બધો આનંદ આવી જતો હોય છે, કારણ કે મામાધામની અંદર એક હિંડોળા ટાઈપનું આખું આયોજન થતું હોય છે અને ભક્તો ઉત્સાહ ઉમરકા ભેર અહીં કને જોડાય છે. શ્રાવણ માસમાં મને લાગે 50,000થી વધારે લોકો અહીં કને લાભ લીધો હશે. જેમ આશાપુરા પદયાત્રી હોય તો અહીં કનેથી નીકળતા હોય તો મામાધામ મધ્યે એ પણ ભવ્ય આયોજન થતું હોય છે. આ વખતે અમારે 1 લાખ જેટલી પબ્લિકે ભાવિ ભક્તોએ અહીં કને પ્રસાદી, જમણવાર, નાસ્તાનું અને આરામની વ્યવસ્થાનો લાભ લીધો. અત્યારે દિવાળી છે તો દિવાળીના પર્વ નિમિત્તે અમે ઓછામાં ઓછા 501 દીવડા અત્યારે પ્રગટાવી રહ્યા છીએ. સૌ ભાવિ ભક્તો હોશે હોશે આ દીવડાની અંદર પોતાના હાથે એક એક દીવડો પ્રગટાવી અને આ પાવન પર્વની અત્યારે અમે ઉજવણી કરવા જઈ રહ્યા છીએ. આપ સૌ જોઈ રહ્યા છો.
નમસ્કાર દર્શક મિત્રો, આપને અહીંયા આ મંદિરના દર્શન કેવા લાગ્યા એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો અને આ વિડીયોને લાઈક અને શેર કરજો અને ભચાઉની આજુબાજુમાં જે લોકો વસે છે એ એક વખત આ મહાદેવ મંદિરના દર્શને જરૂરથી આવશો.
બોલો મામા.